સમગ્ર સુરત શહેર હાલ બાપાના રંગમાં રંગાઈ ગયું છે. ગણેશ મહોત્સવ નિમિત્તે શહેરના દરેક ખૂણે ખૂણે શ્રીજીના આગમનનું હર્ષોલ્લાસથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આવા ઉત્સાહી માહોલમાં સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલી પ્રસિદ્ધ ખુશાલદાસ જ્વેલર્સ પણ પોતાનું યોગદાન આપતા એક અનોખી કૃતિ રજૂ કરી છે. ખુશાલદાસ જ્વેલર્સ દ્વારા બનાવવામાં આવેલી આ ખાસ ગણેશજીની મૂર્તિ માત્ર એક ઇંચની છે, પરંતુ તેની કલાત્મકતા અને વિશિષ્ટ ડિઝાઇનને કારણે આ મૂર્તિ સમગ્ર શહેરનું ધ્યાન ખેંચી રહી છે. કિંમતી ધાતુઓ અને કિંમતી રત્નોથી તૈયાર કરાયેલી આ નાની મૂર્તિમાં ગણપતિ બાપાના પરંપરાગત સ્વરૂપનું અત્યંત અનોખા દર્શન થાય છે. દુકાન માલિકે જણાવ્યું હતું કે દર વર્ષે અમારે માટે ગણેશ મહોત્સવ ખાસ હોય છે, પણ આ વર્ષે અમે ઈચ્છતા હતા કે બાપાને અનોખી રીતે આવકારીએ, જેથી એક ઇંચની મૂર્તિ તૈયાર કરવી અમારી ટીમ માટે એક પડકાર હતું. પણ આજે જ્યારે લોકો આ કૃતિને વખાણે છે ત્યારે તે સંપૂર્ણ મહેનત સફળ લાગી રહી છે. શ્રીજીની આ નાની પરંતુ શાનદાર મૂર્તિને જોવા માટે દુકાનદારો પર હજારો લોકોની ભીડ ઉમટી રહી છે. સોશિયલ મીડિયા પર પણ આ કૃતિમાં ફોટાઓ અને વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે અને પ્રશંસકો ખુશાલદાસ જ્વેલર્સના સર્જનાત્મક અભિગમને બિરદાવી રહ્યા છે.